ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજની જય. હવે આપણે આગળના પોઈન્ટમાં જોઈએ કે માયાનો ભેદ, માયાએ કરેલા ભેદ, ભાગ નંબર બે. એમાં જો કે આત્મા સચિદાનંદ અદ્વૈત બ્રહ્મ સ્વરૂપ છે જ, તો પણ પોતાને જ આશ્રિત એટલે આશરે રહેવાવાળી તથા પોતાને જ વિષય કરનારી અને હું અજ્ઞાની છું આ પ્રમાણે પોતાના જ અનુભવથી જાણવામાં આવનારી ચિદાભાસયુક્ત અવિદ્યાથી તે જીવાત્મા એના સર્વ પ્રકારના સ્વાભાવિક પુરુષાર્થનો અવરોધ થઈ જવાથી તેને તમામ પ્રકારના અનર્થોની પ્રાપ્તિ થાય છે થઈ છે અને તે અજ્ઞાનવશ કલ્પેલા સાધનોથી જ પોતાની ઈષ્ટ પ્રાપ્તિરૂપ અપુરુષાર્થને જ પુરુષાર્થ માનીને પરમ પુરુષાર્થ રૂપ મોક્ષ પદ પ્રાપ્ત ન કરી શકવાના લીધે અગર તો એની મગર વગેરેની જેમ રાગાદી દોષોથી જ તે આમ તેમ ખેંચાઈને દેવતા તેમજ મનુષ્ય તેમજ તિર્યક વગેરે ભિન્ન ભિન્ન ભેદથી યુક્ત જુદા ભિન્ન ભિન્ન યુક્ત વગેરે અનેક યોનિઓમાં વિચરે છે. જ્યારે કોઈ પણ પુણ્ય કર્મ દ્વારા બ્રહ્મવિદ્યાના અધિકારી બ્રહ્માદિ શરીર પામીને તે ઈશ્વર પ્રીત્યર્થમાં પ્રીત્યાર્થમાં કર્મનું સ્થાન કરવાથી રાગાદિ મળોથી મુક્ત થાય છે. તેમજ વસ્તુઓનો અનિત્વાદી અનિત્ય અનિત્વાદી જોવાથી ઐહિક અને પારલૌકિક ભોગોથી વિરક્ત થઈ જાય છે. ત્યારે આચાર્ય પાસે જઈને તેમની પાસેથી વેદાંત એટલે ગુરુમુખનું શ્રવણ, વાક્યનું શ્રવણ કરીને હું બ્રહ્મ છું આ પ્રમાણે બ્રહ્મતત્વનો સાક્ષાત્કાર કરે છે અને તેથી તે અજ્ઞાન અને તેનું કાર્ય દૂર થઈ જવાથી શોકથી રહિત થઈ જાય છે. કારણ કે અજ્ઞાનની નિવૃત્તિરૂપ મોક્ષ જ્ઞાનને આધીન છે. એથી જ્ઞાનથી જેનું પ્રયોજન છે, વળી તે બ્રહ્મત્વની જ્ઞાનથી અમૃત તત્વ પ્રાપ્ત થાય છે. તેને જાણનારો આ લોકમાં જ અમૃત એટલે મુક્ત થઈ જાય છે, અમૃતમય બની જાય છે.
સદગુરુ જ્ઞાન સંકેત સિવાય માયા પોતાની સરહદ એટલે હદ છોડે તેમ નથી. તે સિવાય માયા ભલ ભલા ભૂપને પણ મિથ્યા રમતમાં કે ચક્કરમાં ફસાવી, જેમ કોલું શેરડીનો તમામ રસ ખેંચી લઈ પછી છોતરો કરીને ફેંકી દે છે, તેમ આ માયા કોઈ પણ જીવને આયુષ્ય પર્યંત અવળ માર્ગે ચડાવી દઈ છેવટે ચોરાશીના ખાળમાં રખડતો કરી દે છે. આપણને જે મેળવવાનું કે ના મેળવવાનું અથવા તો ત્યાગવાનું કે ના ત્યાગવાનું જે કોઈ પણ થાય છે તે તે સર્વે માયાના જ ફંદ છે. જેમ એક બાઈને પાંચ છોકરા હોય તેમ છતાં તે છોકરા પણ તે બાઈના જ કહેવાય છે. એમ જે પાંચ વિષયો છે એ માયાના સર્જેલા માયામય જ છે. જે તેનો સંગ કરે છે તેનાથી ઉપર માયાનું જ અધિપત્ય થાય છે. તો કોઈ તેને ત્યાગવા પ્રયત્ન કરે છે તે પણ માયાની મૂર્છા ગતિ જ છે. પરંતુ કોઈક જ વિચારશીલ પુરુષ તેને સમજવા પ્રયત્ન કરે છે, જે માયાના પ્રભાવમાં આવતો નથી. કોઈ તો તેને હઠ દ્વારા હટાવવા કે મેળવવા માગે છે, પરંતુ મહાઠગણી માયા પ્રથમથી જ હઠ સ્વરૂપ ધારણ કરીને તેના સન્મુખ ધારણ થઈ જાય છે, ખડી થઈ જાય છે. જેમ સાપણ કોઈ પણ બચ્ચાને છોડતી નથી, એમ માયા કોઈ પણ જીવને એન can પ્રકારે પણ છોડતી નથી, એવો અનુભવીઓનો મત છે. હવે માયા ખતરનાક છે, મહા ખતરનાક છે. એ કોઈનો પણ શેહ, શરમ, ડર, ભય કે લાગણી ધરતી જ નથી. માત્ર સંત કૃપા સિવાય તેને જીતવી તો શું, પણ જાણવી એ દુર્લભ છે. જો કે ઈશ્વર સર્જિત છે એવું ઘણા માને છે, પરંતુ તેવો વિચાર પણ માયાથી જ થાય છે. જેમ વિદ્યુત તેના બનાવનારને પણ છોડતી નથી, એમ માયા ઈશ્વરને પણ છોડતી નથી. તે અવનવા પુરુષોની પણ રચના કરી શકે છે. દાખલા તરીકે રામકૃષ્ણાદિ જે જે અવતારો થયા છે તે સર્વ પણ માયાનું જ કાર્ય છે.
જેમ પવન, પાણી તથા અગ્નિ અગ્નિ એ પરિબળોવાળો છે અને અવનવી રચના કરનારો છે, તેમ માયા પણ પૂર, પ્રલય, ધરતીકંપ, વાવાઝોડો વગેરે કરે છે અને જળ ત્યાં થળ તથા સ્થળ ત્યાં જળ કરી દેતી હોય છે, એ માયા જ છે. જેમ બાજીગરની વિદ્યા એ જ રીતની માયા હોય છે. આમ માયાથી જ ઋષિઓ, મુનિઓ, અવતારો કે ધર્મો અધર્મો તથા પાપ પુણ્ય માયાથી જ થયેલો છે. પરાશર કે શંકર જેવાને તપ તોડાવ્યો છે તથા રામકૃષ્ણ જેવાને પણ પૃથ્વી ઉપર ઉતારીને કૃત્ય એટલે કર્મ લીલા કરાવી છે, એમાં માયા જ મોખરે છે. વ્યાસ, વશિષ્ઠ, વાલ્મીક કે નારદ, જેસલ જે જે થયા તે સર્વ પણ માયા જ છે. ગુરુ સેવક પણ માયાનું કાર્ય જ છે તથા સ્વર્ગ નર્કની લાલચ આપી જીવ પાસે કર્મ કરાવનારી પણ માયા જ છે. મહા અધિપતિ પરમાત્માથી જીવને જુદો પાડનારી પણ માયા જ છે તથા જીવને હું બ્રહ્મ છું એવું ભાન જે થાય છે એમાં માયા જ ભાગ ભજવી રહી છે. આમ માયા એટલે કે મ બરાબર મય અને યા બરાબર આયા. આમ જે જે જેમાં આયા તેને માયા કહેવાય છે. સર્વ મંત્રોનો મૂળ મંત્ર ઓમ તે પણ માયા જ છે, કારણ કે ઓમ પણ અકાર, ઉકાર, મકાર તથા મો તથા અર્ધમાત્રાનું બંધારણ જ છે, જેનો સિદ્ધાંત આ શરીર જ થાય છે. બ્રહ્મા, વિષ્ણુ કે મહેશ તે પણ માયાના ગુણો જ છે તથા હું મારુંની જે જે હદ છે તે તે સર્વ માયા એ જ કરેલી છે. હરતી ફરતી કે થાવર જંગમ જે જે મૂર્તિઓ, પરચા, પુરાવા, અંધશ્રદ્ધાઓ કે સાક્ષાત ચમત્કારો તે તે પણ માયા જ છે. અદ્વૈત પરમાત્મા જે આત્મા તથા આત્મા સો પરમાત્મા એવા જે વાક્યો છે તે પણ માયા જ છે. ચાર વેદ તેના ચાર વાક્યો અથવા સર્વ કોઈ પણ જે જે ભાવ બતાવે છે, વર્ણન કરે છે તે તે ગીતા, ભાગવત કે રામાયણ સહિત પણ પ્રપંચિક માયા જ છે, કારણ કે જે ન હોય અને બતાવે એને જ માયા કહેવાય છે. આમ નિર્વાણી હોવા છતાં આત્મા કે બ્રહ્મ એવા જે વ્યંજનો તથા ઉચ્ચાર કરાવે છે એ માયા જ છે.
અનંત પ્રકારના જીવો તથા એક જ જીવ એવું પણ માયા જ છે, કારણ કે નિત્ય શુદ્ધ વસ્તુને બંધન બતાવી જીવ તરીકે ઓળખાવે છે એ માયા જ છે. તથા વિશેષ પ્રયોજનો બતાવી મુક્ત કરી ઈશ્વર બનાવવા મથામણ કરાવે છે એ પણ માયા જ છે. એક જ માતા પિતા એટલે કશ્યપ અને દિતિ, અદિતિના પુત્રો દાનવ માનવ દેવ ભક્ત કે ભગવાન થાય તે પણ માયાનું જ કાર્ય છે. કોઈ પંથાપંથી કરી પોતાનો ઈશ્વર મોટો બતાવે એ પણ માયા જ છે. શંકરાચાર્યનું મહાવાક્ય જીવ બ્રહ્મ એક જ એ પણ માયા જ છે. કોઈ હિંસક પશુઓ ખેલ નાટકમાં આવે તે પણ માયાના મમત્વથી જ છે. અને કોઈ કોઈને કોઈ ઉપાયે મરે કે મારી નાખે આ પણ માયા જ છે. આમ માયાથી જ બ્રહ્મ, માયાથી જ ક્રમ, માયાથી જ ભ્રમ, માયાથી જ ધર્મ અધર્મ, ત્રણેય લોક માયાથી જ થયેલો છે. નર નારી તથા નાન્યતર પશુ પંખી કે પતંગિયા અથવા અર્ધ ઉર્ધ કે વીર્ય તિર્યક સૌ કોઈ પણ માયાનો જ વિસ્તાર છે. જનક વિદેહી થાય અને ભર્તુહરી ત્યાગી થાય તથા નરસૈયો ભોગી થાય તથા ઘણા વિજોગી થાય, કોઈ રોગી થાય, સંજોગી થાય, પરંતુ તે તે સર્વે માયા જ છે. માયાના પ્રભાવથી જ જીવ કર્મના ગાળામાં ફસાયો છે. કોઈ વેદ પઠન કરે, કોઈ પૂજન અર્થન કરે, કોઈ વેદાંત વ્યાખ્યાન કરે, કોઈ ભાગવત પર રામાયણ કરે કથે, કોઈ શ્વાસા સરોદા સાધે, કોઈ પંચાગ્નિ તાપે, કોઈ શૂન્ય શિખર ગઢ સાધે, કોઈ પૂરક રેચક કે કુંભક સરખાવે, કોઈ ઈંગડા પિંગડા સૂક્ષ્મણા સાધે, કોઈ વ્રત દાન સ્નાન ધ્યાન કરે, કોઈ આકાશ માર્ગે ઉડે, કોઈ ભોંયરામાં ગુફામાં ભરાય, કોઈ લોટી લંગોટી વાળે, કોઈ કફની કે ચાદર પહેરે, કોઈ ઊંધા માથે લટકે, કોઈ વાયુ કે અંગારા ભરખે, કોઈ એકના અનેક થાય, કોઈ ભસ્મ ચોંટે, કોઈ મુઠ મંતર શીખે, કોઈ મઠ મંદિર કે આશ્રમ બાંધે, કોઈ જાતે જોગ જગાવે, કોઈ પ્રાણાયામ આદરે, કોઈ નખ કેશ કાટે કે કોઈ વધારે, ચાહે કોઈને કોઈને કોઈ પ્રયત્નો કરાવે, તેમ છતાં પણ તેમાં તે સર્વ માયાના જ પ્રયોગો છે.
આમ માયા આકાશ, પાતાળ, પૃથ્વી કે સ્વર્ગ નરકાદિ પર્યંત લોકાલોક તથા સર્વ સ્થળે પથરાયેલી છે. રામાયણ કહે છે કે જહાં જહાં મન જાઈ ગુસાઈ, તહાં તહાં માયા દર્શાઈ. આમ દસે ઇન્દ્રિયો, ઇન્દ્રિયોના કર્મો તથા ભોગ માત્ર માયા સર્જિત જ છે. છેવટે શેષ બ્રહ્માદિ થાકી જાય તેમ છતાં પણ માયાનો પાર એટલે અંત આવે તેમ નથી, જ્યાં સુધી સાચા સંત કે સદગુરુનું સાનિધ્ય સ્વીકારાય નહીં ત્યાં સુધી માયા જ બિરાજમાન છે. જેમ નારદનો મોહ, જેસલની ગતિ, અરે જે જે કંઈ પણ થયું છે, થવાનું છે અને હવે પછી પણ થશે, તે તે સર્વ માયા જ છે. આ માયા બે વિભાગોવાળી છે, એક શુદ્ધ માયા, બીજું મલિન માયા. જે મલિન માયા છે તે અવિદ્યા તરીકે ઓળખાય છે અને શુદ્ધ માયા છે તેને પ્રકૃતિ કહેવાય છે. સદગુરુ તથા મહાપુરુષોની પૂર્ણ કૃપા તથા તત્વ સ્વરૂપના ઈશારાથી આ બંને પ્રકારની માયાનો અંત આવી જાય છે અને પછી એના એ જ માયા આત્મતત્વ સ્વરૂપમાં ફેરવાઈ જાય છે તથા સુખ દુઃખરૂપ થઈ જાય છે અને જે જે દ્વૈત પ્રપંચ હોય છે તેનો નાશ થઈ જાય છે. જીવ એવું કોઈ જ રહેતું નથી તથા જીવના દેહો, ઇન્દ્રિયો, શુભાશુભ કર્મો તથા તેનો સ્વર્ગ નરકાદિ ફળો સપને પણ ઊભો રહેતો નથી. અનંત યુગોથી પ્રપંચના ઢોંગ પીછોડાવાળી એ માયા રીતસર પોતાની અસ્થિ ગુમાવી બેસે છે. જેમ સિંહની ત્રાડથી બધું સુમસામ થઈ જાય છે, એમ આત્મ સ્વરૂપના ઉઘાડ માત્રથી જ ક્ષણવારમાં સમગ્રનું પરિવર્તન થઈ જાય છે. પછી ત્યાં કોઈ પણ ભેદાભેદી કે ભેદ ઊભો રહેતો જ નથી. એ તમામે તમામ અવિદ્યા સહિત ભસ્મ થઈ જાય છે. જેમ શંકરની આંખ ખુલતા કામદેવ ભસ્મ થાય છે, તેમ આવી અનુભવ આંખ ખુલતા વિષયો માત્ર બળી જ જાય છે અને સર્વ કોઈને પણ દુર્લભ એવો પોતાનો આત્મા જાગૃત થઈ જાય છે. તેના તોલે વિશ્વનો કોઈ પણ પદાર્થ કે પ્રેરક રહેતો જ નથી. આવો તત્વ નિર્ણય જેને થઈ જાય તેને કોઈથી એટલે પાપ પુણ્યથી કે ધર્મ અધર્મથી કોઈ જ લેવા દેવા નથી. તેને સમગ્ર કોઈ પણ મેળવી લીધા તુલ્ય છે. કોઈ પણ કરવાનું કે ના કરવાનું કોઈ પણ બાકી રહેતું જ નથી. તે આપોઆપ મુક્ત જ છે. સર્વને પણ પોતાના આત્મામાં જ જોતો હોય છે તથા પોતાના આત્માને જ સર્વમાં પણ જોતો હોય છે. બસ, ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.